હેલો મિત્રો, my first વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ દીપક વાઘેલા છે. તો મિત્રો, પશુપાલન વિશે વીડિયો આ ચેનલની અંદર my first વ્લોગની અંદર માય તબેલા વિશે માહિતી આપીશું. તો મિત્રો, નવું તબેલું શરૂઆત કરી છે. વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ ચેનલની અંદર દરેક પશુ વિશેની માહિતી આપવામાં આવશે. અને તો ચલો બતાવીએ આ વિડીયોની અંદર કે અમારું ફાર્મ હાઉસ તબેલું કેવું બનાવવામાં આવ્યું છે. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. પાડીઓ પણ શોખીન શોખીન રાખીએ છીએ મિત્રો. મિત્રો, પાડાજી પણ દેશી ક્વોલિટીના પાડા છે. મિત્રો, તમારે ત્યાં કેવી ભેંસો જોવા મળે છે? અમારે ત્યાં તો શિંગડા લટકતા પણ જોવા મળશે. મિત્રો, કેવું લોકેશન છે તે વિડીયોની અંદર કોમેન્ટ કરજો, કારણ કે વિડીયોની અંદર ફર્સ્ટ વાર શરૂઆત કરી છે. તો મિત્રો, સપોર્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારી દયાથી સપોર્ટથી ટૂંક જ સમયની અંદર સબસ્ક્રાઈબર હજાર પૂરા થઈ જાય. તો મિત્રો, કેવું લોકેશન છે તે આપને શેર કરી રહ્યા છીએ. તો બચ્ચા પણ સારા સારા ક્વોલિટીના જોવા મળશે. કેવું લોકેશન છે તે કોમેન્ટ કરજો. તબેલો પણ બનાવ્યો છે. ઝાડવા પણ રોપેલા છે. પાક નજીક અરડુઆના ઝાડ છે. બીજું ખેતરની અંદર ઘાસચારો, રજકા બાજરી વાવેલી છે. તો મિત્રો, વિડીયોની અંદર કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. ફર્સ્ટ વાર વીડિયો બનાવવામાં આવ્યો છે. કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરી જરૂર જણાવજો. ફર્સ્ટ વાર વીડિયો બનાવ્યો છે, કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરજો મિત્રો. હજાર સબસ્ક્રાઈબર ટૂંક જ સમયની અંદર થઈ જાય.